ભાભરમાં ભગવાન રાઘવેન્દ્રની 73મી શોભાયાત્રા નીકળી. ભાભરમાં ભાદરવા સુદ અગિયારસ એટલે કે જલ ઝીલણી અગિયારસના દિવસે શ્રી ભાભર વૈષ્ણવ સમાજ દ્વારા રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં બહુ મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા. આ શોભાયાત્રા રામજી મંદિરથી નીકળી મેન બજાર, આઝાદ ચોક, મહાદેવપુરાથી જૂના બસ સ્ટેન્ડ, વડતળાવે આવી ભગવાનને સ્નાન કરાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રી રામચરિત્ર માનસ નવાહ પારાયણ કથાનું મહંત શ્રી જયરામદાસજી કટાવધામના સાનિધ્યમાં શ્રી ભાભર વૈષ્ણવ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં ભારતીય સંસ્કૃતિની ઝાંખીઓ કરાવતા વિવિધ ટેબ્લોનું આયોજન કરીને શોભાયાત્રાનું એક આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. શોભાયાત્રા શહેરમાં ફરી વડતલાવ આવેલ જયા હનુમાનજીની જગ્યા છે, ત્યાં ભક્તો મોટી સંખ્યામાં એકઠા થયા હતા અને ભગવાનના દર્શન કર્યા હતા. આ જગ્યાએ શરબતની સુંદર સગવડ કરવામાં આવી હતી. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, બનાસકાંઠા.